બાજુમાં જો આ ગાઝા હતું, ગાઝાને નાને કે ઇઝરાયલને ઇઝરાયલને બિચારે કંઈ એનું કંઈ હતું જ નહીં, એનું કોઈ વસ્તુ ને ગાઝાવાળાએ ત્યાંથી નાખ્યા ને કેટલા બધા માણસોને, ઇનોસન્ટ માણસોને મારી નાખ્યા ઇઝરાયલના. હમ એટલે પછી આ લોકોએ ઉપાડ્યા, હું ઇઝરાયલે ઉપાડ્યું અને ગાઝાને હાવ સાફ કરી નાખ્યું, તળિયા ઝાટક કરી નાખ્યું અટાણે, રાઈટ, કે ફૂટબોલ ગ્રાઉન્ડ બનાવી દીધું, એવું કર્યું ત્યાં એટલા દારૂગોળો માર્યો ને કંઈ રાવા નથી દીધા.
કે ફ્રેન્ડશીપ હતી એટલે કંઈ હતું નથી.
પણ હવે આ જીઓ પોલિટિકલ વસ્તુ એવી છે કે હે ને ગમે ત્યારે ગમે એ વસ્તુ થઈ શકે, એટલે આપણે એમ કોઈ દિવસ એમ ન માન માનીએ કે આપણા દુશ્મન છે એટલે એ ઓલવેઝ દુશ્મન જ રહીએ.
હવે જો એને અમેરિકા.
આમાં ક્યારે દોસ્ત બની જાય ને ક્યારે દુશ્મન બની જાય ને કન્ટ્રી કંઈ કહેવાય જ નહીં. હમ એટલે આ તો ચાલતું રહેવાનું. એટલે કોઈ દિવસ જેવી રીતે આપણું પોલિટિક્સ, ત્યાં ઇન્ડિયામાં પોલિટિક્સ છે, રાઈટ, ઇન્ડિયામાં પોલિટિક્સમાં ક્યારે ભાજપમાં વ્યૂ જાય માણસને, ક્યારે કોઈ ભાજપમાંથી પાછું નીકળી જાય, કંઈક વાંધો પડે તો કોંગ્રેસમાં, આપણે કંઈ ન ખબર પડે ને. આપણે ઓલા ગામડામાં હે ને ગ્રુપ પાડી દીધા હોય એટલે આપણે હાવ જાણે કે ઓલા બાપ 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 દાદાના વેર હોય એવી રીતે આપણી પાસે એક્ટ કરીએ એમ, આપણી પાસે બોલીએ નહીં આખી લાઈફ આખી જિંદગી એમ, સામેવાળા પાસે પક્ષમાં પાસે કંઈક પ્રોબ્લેમ થયા હોય એની બાઈ હોય તો. પણ એવું ન જય મિજાજ ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ હવે આ ભણકારા વાગે છે કે ન્યુક્લિયર વોર થવાની છે, એટલે અણુયુદ્ધ થવાનું છે એવું વાત થાય છે. બધા મીડિયાવાળા એ હવે જામે જ પડ્યા કે બસ હવે શું થાય કે, કારણ કે એક બાજુ ઇઝરાયલ છે ને એક બાજુ ઈરાન છે. હવે આ ઈરાઇલ ઇઝરાયલ બિચારું ચારે બાજુ જજુમે, હમ અને તમને થાય કે આ ઈરાન, હવે ઈરાન ક્યાં ને ઇઝરાયલ ક્યાં, બહુ છેટા હે બે, હમ ઘણું બધું ડિસ્ટન્સ છે. તો એને આવો આનો વાંધો શું પડ્યો, એવો વાંધો શું પડ્યો કે આની લડાઈ કરી એમ ને એમાં એ મેઇન ઇઝરાયલે ટૂંકમાં ઇઝરાયલે નાખ્યા બોમ્બ, શરૂઆતમાં ઇઝરાયલે જ કરી લડાઈ તો ચાલુ, કે ઓલા લોકો તો કહે કહે છે કે અમે રિસ્પોન્સ કરીએ છીએ એની જે એની કરી એટલે એમ. હમ પણ આ શું કામ કરી અને એનું કારણ હું તો આપણે છે ને આની હિસ્ટ્રી પહેલાં થોડુંક હિસ્ટ્રીમાં તમને વાત કરું એટલે તમને એમ ખરેખર આપણે ફોલવો પડે જાય એમ, પ્રોપર ફોલવા પડે એમ. બાકી આ તો નહીંતર છે ને આપણે મીડિયામાં જે વાતો કરે ને મીડિયામાં તો અડધું કહીએ ને અડધું ન કહીએ ને આપણે એમાં કંઈ ખબર પડે નહીં. હમ તો મેં જેટલું સાંભળ્યું ને મને જેટલા ખબર છે એટલે તમારે યાર વાતો કરીએ આપણે તો બીજું શું હવે બેઠા તો એમ, બરાબર ને? હમ તો હવે એમાં થયું શું, જ્યાં ઓગણીસો ને અડતાલીસમાં લગભગ મને થાય કે ઇઝરાયલને એ જે જે ઇઝરાયલ અત્યારે જે છે ત્યાં જેની પહેલાં હતું, પણ યહૂદીઓને કોઈ જગ્યાએ ક્યાંય એને એનું ઠેકાણું નહોતું, એટલે આ લોકોએ અમેરિકા એને બધા થઈને એને ઓગણીસો ને અડતાલીસની અંદર એને છે ને એ જગ્યા પાછી આપી દીધી કે ભાઈ આ તમારી જગ્યા ને આ તમે અહીંયા રહ્યો શાંતિથી. પણ આ ચારે બાજુ, એક બાજુ તો સમુદ્ર અને બીજી બાજુ ચારે બાજુ ત્રણેય બાજુ છે ને આરબથી ઘેરાયેલું આ ઇઝરાયલ.
જોર્ડન ને સિરિયા ને લેબેનોન ને આ બાજુ ઇજિપ્ત ને એ બધા ટૂંકમાં એમ કે ટૂંકમાં એ ચારે બાજુથી એને એને ત્રણેય બાજુથી ટૂંકમાં આ આ ઇઝરાયલને આ આરબ જ હતા. હવે આ લોકોને એને એ કટતું હતું કે આ એને ક્યાં જગ્યા દઈ દીધી, એટલે એ લોકો બધા છે ને અગેન્સ્ટ હતા. અને ત્યારે છે ને ત્યારે અમેરિકા, પછી ટર્કી, ઇઝરાયલ અને ઈરાન, ઈરાન શાહ ઓફ ઈરાન તમને ખબર હોય તો. હવે ત્યારે એ બધું છે ને એને બધા બહુ સારું હતું એ બધાને એમ, એ બધું આખું ગ્રુપ હતું, કારણ કે એ છે ને એ આરબ કન્ટ્રીમાં ન આવે એમ, એ આરબ નહોતા એમ, ભલે મુસ્લિમ હતા પણ આરબ આરબ નહોતા એમ, બરાબર. એટલે એ લોકોએ આખું એનું ગ્રુપ કર્યું હતું અને એ ગ્રુપની અંદર જ જે ટેકનોલોજી ને બધી જે કંઈ હતી થોડી ઘણી, આ લોકો જે ઇઝરાયલ પાસે ટેકનોલોજી હતી ઘણી બધી, હવે એની ત્યારે છે ને ઈરાનને બધી સપ્લાય કરી હતી તે વખતે. એટલે ત્યાં વખતે ફ્રેન્ડશીપ હતી, એટલે કંઈ હતું નથી. આ જીઓ જીઓ પોલિટિકલ વસ્તુ એવી છે કે હે ને ગમે ત્યારે ગમે એ વસ્તુ થઈ શકે, એટલે આપણે એમ કોઈ દિવસ એમ ન માન માનીએ કે આપણા દુશ્મન છે એટલે એ ઓલવેઝ દુશ્મન જ રહીએ. આમાં ક્યારે દોસ્ત બની જાય ને ક્યારે દુશ્મન બની જાય ને કન્ટ્રી કંઈ કહેવાય જ નહીં. હમ એટલે આ તો ચાલતું રહેવાનું. એટલે કોઈ દિવસ જેવી રીતે આપણું પોલિટિક્સ ત્યાં ઇન્ડિયામાં પોલિટિક્સ છે, રાઈટ? ઇન્ડિયામાં પોલિટિક્સમાં ક્યારે ભાજપમાં વ્યૂ જાય માણસને, ક્યારે કોઈ ભાજપમાંથી પાછું નીકળી જાય, કંઈક વાંધો પડે તો કોંગ્રેસમાં, આપણે કંઈ ન ખબર પડે ને આપણે ઓલા ગામડામાં છે ને દાદાના વેર હોય એવી રીતે આપણી પાસે એક્ટ કરીએ એમ, આપણી પાસે બોલીએ નહીં આખી લાઈફ આખી જિંદગી એમ, સામેવાળા પાસે પક્ષમાં પાસે કંઈક પ્રોબ્લેમ થયા હોય ને બાંધ્યા હોય તો, પણ એવું ન હોય ખરેખર, રાઈટ? પોલિટિક્સમાં કોઈ ફ્રેન્ડ નથી હોતા અને કોઈ દુશ કોઈ દુશ્મન નથી હોતા, રાઈટ? ને બધાય ફ્રેન્ડ હોય છે અને બધાય દુશ્મની હોય છે, એટલે આવું બધું હોય એમ. એટલે એને છે ને બહુ આપણે વધારે છે ને સિરિયસલી નહીં લેવાનું કોઈ દિવસ, એને એમાં બહુ પડવાનું નહીં આપણે, જેટલે ઓછું પડીએ ને એટલું સારું એમ. હમ વાતું સંભળાય, વાતું સેટેથી સંભળાય ને એ તારે પછી એમાં છે ને ઓલા ચોકમાં બધા રમતા હોય તો આપણે છે ને રમવાય રમવા ન જવાય, ત્યાં આપણે રોકું જોવાય એમ, જોઈ લેવાનું, બરાબર? ચોકમાં બધા જે રમતા હોય બધા ચારે બાજુથી બધા, એટલે એમાં છે ને એમ વસી ન પડાય. એટલે આવું છે. તો આ તો મેં તો તમને <laughs> ખાલી વાત કરી હતી, પણ હવે વસ્તુ શું બની કે એ પછી ઓગણીસો ને સાઠ સુધી બધું સારું હતું, કંઈ પ્રોબ્લેમ હતા નહીં, રાઈટ? આ બધું ઈરાનના બહુ સારું હતું, પણ ઈરાને ઓગણીસો ને સેવન્ટી નાઇન નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં ત્યાં આખું તખ્તો પલટ થઈ ગયો આખો, અને ત્યાં આખું જે નવું આ સરકાર જે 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 બની, આખું જે રિઝિમ બન્યું એ બધું ટોટલી રેડિકલ મુસ્લિમ ટાઈપ, એકદમ ચુસ્ત મુસ્લિમ્સ જે કહે ને કે રેડિકલ મુસ્લિમ્સ, રાઈટ? એવા એવા બધા એ ટૂંકમાં એવું એવું આખું રેઝિમ આજે ખમૈનીનું બન્યું. આ તમને ખબર હોય તો પહેલાં આપણે ઓલે શેતાનિક વર્સિસ એક બુક બહાર પાડી હતી અને એને પછી એને તો મારવાની ધમકી મળી હતી ને ભાઈને નામ નામ તો હું ભૂલી ગયો ભાઈનું, પણ એ જે લેખક હતો એ એ લેખક એ પોતે મુસ્લિમ હતો, પણ એને એ ધમકી એવી મળી હતી ને એટલે ઈરાને આ બધા ઈરાન વાળે ફતવા બહાર પાડે બધા જુદી જુદી જાતના કે આ ફતવો બહાર પાડ્યો એટલે એમ કે એને આટલાનું ઇનામ ને એટલે મારી નાખે એમ ગમે એ મારી નાખે તો એને જન જન્નત મળી છે અને આવું બધું ટૂંકમાં એમ. એટલે આપણે એમાં કંઈ બહુ પડવાની વસ્તુ નથી, પણ મેઇન જે વસ્તુ છે એ વાત તમને કરું. એટલે ઓગણીસો ને સેવન્ટી નાઇન ત્યારે જે આ તખતો પલટ થઈ ગયો ને એ પછી આ ધીરે ધીરે ઇઝરાયલ અને ઈરાન બે હામ હામે આવવા માંડ્યા અને આ લોકો ટોટલી ઇઝરાયલને અગેન્સ્ટ જવા માંડ્યા અને પછી પાછું બધી ચાઇના એમાં બધું ભાગ ભજવતું હતું એક બાજુ, એટલે ચાઇનાએ આને સપોર્ટ કરીને બધા આવે તો બધા નવા નવા બધા જે મિસાઇલો ને આ ને તે જે દારૂગોળા ને બધા જે કંઈ બનાવવાના હતા યુદ્ધના હથિયાર, રાઈટ, એ હથિયાર બધી બનાવવા માંડ્યા એ લોકો. અને દુનિયામાં ટેરરિસ્ટ જ્યાં જે બધા ઓર્ગેનાઇઝેશન એવા ઊભા કરી દીધા એનીએ, સિરિયામાં કરી દીધા, પછી આ હુથી યમનમાં જે છે એ બધા અહીંયા કર્યા, પછી આ જોર્ડન ઓલા જોર્ડનમાં અને પછી પેલા લેબેનોનમાં એ બધાયમાં અને આ ગાઝામાં જે બધું કર્યું એ બધા એ બધા આના જ છે, ઊભા કરેલા એના ઈરાનના, ઈરાનવાળાના જ છે બધા, રાઈટ. એટલે એ લોકોને ઊભા કરીને પછી પછી ઇન્ડ ટૂંકમાં એ સીધા ઇઝરાયલ ઉપર હુમલા કરતા હતા અને ડાયરેક્ટ ટૂંકમાં આ લોકો ઈરાનવાળા કોઈ હાથમાં નહોતા આવતા અને એ કે અમે નથી કંઈ કરતા, અમે નથી કરતા, પણ કરાવતા હતા. જેવી રીતે પાકિસ્તાનના આપણી જે મિલિટરી છે ત્યાં પાકિસ્તાનની મિલિટરી એ આપણે અહીંયા બધા એક મોકલે છે ત્યાંથી ટેરરિસ્ટ, રાઈટ, ને પાછા કહે કે અમે કંઈ નથી કરતા, અમે કંઈ કરાવતા જ નથી, પણ કરે કરે જ. તો એવી જ રીતે સેમ થિંગ, રાઈટ, આ વસ્તુ હાલી. એટલે હવે આ લોકો અત્યારે છે ને આ કે ન્યુક્લિયર બોમ્બ બનાવે છે, ન્યુક્લિયર બોમ્બ કોણ? ઈરાન. હવે ઈરાન પાસે અત્યારે એવી ફોર્મ્યુલા આવી ગઈ છે અને ફોર્મ્યુલા છે અને એને બધું ચાલુ છે બધું અંદર ન્યુક્લિયર બોમ્બ બનાવવાનું. એટલે જો ન્યુક્લિયર બોમ્બ એની પાસે આવી જાય ઈરાન પાસે, રાઈટ, અને એની પાસે મિસાઇલો તો છે, બેલાસ્ટિક બેલેસ્ટિક મિસાઇલ છે, પછી હાઇપરસોનિક મિસાઇલ છે, રાઈટ. હવે એની અંદર આ જો ન્યુક્લિયર બોમ્બ ન્યુક્લિયર બોમ્બ એમાં ઇસ્તેમાલ કરે, રાઈટ, અને એ જો નાખે ગમે ત્યાં એ નાખે, એનું એમ નહીં કે હાલો ભાઈ આ ઓકે આપણે રૂલ્સ ને રેગ્યુલેશન પ્રમાણે બધા આખી દુનિયા કહે છે કે દુનિયાના એમાં સાઇનું કરીએ આપણે, ટ્રીટી કરીએ ને એને પછી ટ્રીટી બીટી કંઈ છે જ નહીં, એ ગમે ત્યારે ગમે એને નાખી દઈએ, રાઈટ. એટલે એનો ભરોસો ન થાય ટૂંકમાં. એટલે આ લોકો ઇઝરાયલવાળા કે ને, અને ઇઝરાયલવાળાને વધારે ડર છે કે ગમે ત્યારે નાખીએ તો એ જ કરવાના છે આપણે સામે એમ. એટલે એ કે આને એ પહેલાં એના જેટલા જે ન્યુક્લિયરના જેટલા જેટલા ઠેકાણા છે એના બધા જ્યાં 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 એ કરવા કરે છે અત્યારે એનું બધું હાલે છે એનું, રાઈટ, અને એનું મિલિટરી છે એને બધાને પહેલાં તો એકવાર પૂરું કરવું એમ.
રાઈટ? એટલે એના ઉપર જ ત્યાં એટેક કરે છે અત્યારે. અને રેઝિમ, આ રેઝિમ જે આ રેઝિમ છે અત્યારે જે ખમેનીનું, એને એ કે આખું ઉથલાવી નાખો, આ ટૂંકમાં આ પાર્ટીને ઉથલાવી નાખો. માણસો ખરાબ નથી, ઈરાનના માણસો ખરાબ નથી ખરેખર, એને બધાને એને એ પણ આ અગેન્સ્ટ છે અત્યારે જે સરકાર છે એને, રાઈટ? પણ કંઈ બોલી નથી શકતા, કારણ કે ત્યાં કંઈ બોલે નહીં, બોલે તો સીધા સીધા ઓલા લઈને પતાવી દઈએ, ખબર ન પડે કે ક્યાં ગયો માણસ એમ. ગમે એ માણસ, ગમે એ માણસ ગમે ત્યારે ઉઠાવી લઈએ, એટલે એ કોઈ બોલતા નથી. બાકી નહીંતર એ બિચારા સારા છે, માણસો તો સારા છે, ત્યાં માણસોમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે હવે આના માટે થઈને ઇઝરાયેલે એના ઉપર ચડાઈ કરી ને એના જેટલા બધા ન્યુક્લિયરના જેટલા બધા જે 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 છે જગ્યાએ એ લોકોના બધા અડ્ડા, એને બધાને નસ્ત નાબૂદ કરવાના છે. એટલે અને હવે ઈરાનવાળા પાસે ઈરાનવાળા પાસે ઓછે છે શસ્ત્ર સરંજામ, એની પાસે કેટલો બધો છે વિચાર કરો તમે. હાઇપરસોનિક મિસાઇલ છે, ડ્રોન છે, એવા બધા કે જે અહીંથી સીધા સીધા ન્યા જાય છે ઇઝરાયલમાં, અને ત્યાંથી અને ગમે ત્યાંથી પણ એ બધી ચારે બાજુથી હુમલા કરાવે, યુથી પાસેથી કરવા કરાવે છે, રાઈટ? યમનમાંથી, લેબેનનમાંથી કરાવે, ચારે બાજુથી કરાવે ટૂંકમાં ગમે ત્યાંથી. અને અત્યારે એના પણ આ લોકોના પણ કેટલા ઇઝરાયલવાળાને પણ કેટલા બધા માણસોને મારી નાખ્યા અને કેટલી બધી પ્રોપર્ટીને નુકસાની થઈ ગઈ, એટલે ઘણું બધું નુકસાન કરી છે એની પણ, અને હજી ચાલુ જ છે. એટલે હવે આમાંથી હવે અમેરિકા કહે છે કે અમે તો નથી ઇન્વોલ્વ, પણ અમેરિકા ઇનડાયરેક્ટલી તો ઇન્વોલ્વ છે અને અમેરિકા સપોર્ટ કરે છે ઇઝરાયલને, અને એ છેલ્લે સુધી કરશે એ પણ હકીકત છે. અને જો કંઈ પણ વધારે ઈરાનવાળા કંઈ વધારે આને કંઈ નુકસાની કરશે ઇઝરાયલને, તો આ લોકો ડાયરેક્ટ પણ જ આવી છે અને ડાયરેક્ટ આવીને એવા બમગોળા નાખ્યા એના ઉપર, ઈરાન ઉપર, કે ટોટલી આ સાફી કરી નાખે આમાં તેહરાનને તો. હમ એટલે એને પણ એમાં છે ને આ જો એકવાર રેઝિમ રેઝિમ ચેન્જ થઈ જાય તો એ દુનિયા માટે સારું છે, ટૂંકમાં શાંતિ થઈ જાય તો સ્થપાય એવું લાગે. બાકી તો પછી તો કોઈ માણસને હક નથી અત્યારે તો, ક્યાં કે કોની પાસે શું થઈ ગયું ને શું ક્યાં થઈ જાય, કારણ કે હજી તો યુક્રેન ને રશિયાની પણ ચાલે છે ન્યાય વોર. હમ આ બાજુ આની હવે ઇઝરાયલની બાજુમાં જો આ ગાઝા હતું, ગાઝાને નાને કે ઇઝરાયલને ઇઝરાયલને બિચારે કંઈ એનું કંઈ હતું જ નહીં એનું કોઈ વસ્તુ ને ગાઝાવાળાએ ત્યાંથી નાખ્યા ને કેટલા બધા માણસોને, ઇનોસન્ટ માણસોને મારી નાખ્યા ઇઝરાયલના. હમ એટલે પછી આ લોકોએ ઉપાડ્યા, હું ઇઝરાયલે ઉપાડ્યું અને ગાઝાને હાવ સાફ કરી નાખ્યું, તળિયા ઝાટક કરી નાખ્યું અટાણે, રાઈટ? કે ફૂટબોલ ગ્રાઉન્ડ બનાવી દીધું, એવું કર્યું ત્યાં, એટલા દારૂગોળો માર્યો ને કંઈ રાવા નથી દીધા. પણ હવે જો એ એને અને હકીકત છે ને, હવે પાછા જે કરે તો વળી પાછા ઓલા તો એને એ જ ને હમાસને તો હમાસને બીજું કંઈ કામ જ નથી, રાઈટ? અને પેલેસ્ટાઇનવાળાને એ બધા આ આવા જ આવું જ કરે છે, આનો આ ધંધો જ એવું છે મોટો. હા, એટલે આ રસ્તો વસ્તુ આ બની છે અને અત્યારે આ એટલે ચાલે છે આ બધું.
એમાં આપણે તો કંઈ એવું નુકસાની છે નહીં અત્યારે India માટે, કંઈ એવું કંઈ India માટે કોઈ પ્રોબ્લેમ નથી જ્યાં સુધી આનું આ લોકોનું છે ત્યાં સુધી. બાકી અત્યારે આપણે તો ન્યુટ્રલ જેવું જ છે, પણ આપણે તો ઇઝરાયલને સપોર્ટ વધારે કરીએ, કારણ કે ઇઝરાયલ આપણો ખાસ ફ્રેન્ડ છે ને ઇઝરાયલે આપણે ઘણા બધા શસ્ત્રો દીધા છે અને આપણે પણ એને શસ્ત્રો આપીએ છીએ. એટલે આ બધું આવી રીતે હાલે છે. હવે ટ્રમ્પભાઈ પહેલાં આવીને પહેલાં કહેતા હતા કે હું આ ઇઝરાયલને ગાઝાને બધી વોર બંધ કરાવી દઈશ ને યુક્રેનને રશિયાની વોર બંધ કરાવી દઈશ ને હું આવી એટલે તરત જ, રાઈટ? કંઈ નથી થયું હજી સુધી કે એનાથી કંઈ થાય નહીં, રોગો વાતું જ કરે. વાતું એટલે એની મીડિયામાં હે ને આવું આવવાનું બહુ ગમે એમ. પણ મીડિયાનો માણસ છે એટલે મીડિયામાં આવવું એને મજા આવે એમ. તે વાતું કરીએ કે ભલે પછી થાય કે ન થાય, એમાં પાછો યુટર્ન મારવો એના માટે કંઈ નહીં રહે. આવી તો એ કે સવારના કંઈક વાઘો રે કે આજે આજે છે ને સાંજ સાંજ સુધીમાં તો એના ઉપર કે ચાઇના ઉપર નાખી દેવા ને ધડાકાનું બધું પૂરું કરી નાખવું ને હાંજી પાછો એ પણ માફી માગેલી કે ના ના હવે કંઈ નથી કરવું આપણે, એને બધું સારું થઈ ગયું ને. એટલે આવું માણસ છે, એટલે એનું કંઈ કંઈ ભરોસો ન થાય ટૂંકમાં <laughs> અત્યારે ટ્રમ્પનો, રાઈટ? ઘડીક થાય તો કે આપણો મોદી તો કે આપણો ફ્રેન્ડ છે ને ઘડીક થાય તો કે આટલા ટેરિફ નાખવા India ઉપર ને એટલું કરવું ને એટલું કરવું ને, એટલે એનો ભરોસો અમેરિકાનો થાય નહીં. તો એવું છે બંધાડાને. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.